જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષણ મંત્રીએ વિભાગની મોટી બેઠક બોલાવી છે, જેમાં પ્રાથમિક અને માધ્યમિક નવી ભરતી મુદ્દે સાથે જૂની ભરતીમાં શું શું ફેરફાર થશે અને મિત્રો નવી એક ભરતી એડ કરવામાં મંત્રીએ છે એ બેઠક બોલાવી છે. હવે મિત્રો, આપણને ક્લિપ મળી છે, એની શું અપડેટ છે એના ઉપર થોડી ચર્ચા કરવાના છે. તો નવી ભરતી સાથે શું જૂની ભરતીના પણ સમાચાર છે. ફરી મિત્રો આ ભરતી અંદર એડ કરવામાં આવશે, એટલે કે ફરી ભરતી કરવામાં આવશે. પ્રાથમિક માધ્યમિકના ફેરફાર પણ જોવા મળી શકે છે. તો મિત્રો, તમામ ઉમેદવારો માટેની આજની અપડેટ છે, પ્રાથમિકના હોય કે માધ્યમિકના હોય, તો જરૂરથી માહિતી નિહાળજો. અને ખાસ મિત્રો, નવી ભરતીના ટૂંક સમયમાં ન્યૂઝ આવવાના છે, તો ખાસ ચેનલ ઉપર બન્યા રહેજો. નવા ચેનલ ઉપર શો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. આ મિત્રો વાત શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો તમે જોઈ રહ્યા છો, પ્રાથમિક માધ્યમિકના પડતર પ્રશ્નોને લઈ ત્રેવીસમીએ શિક્ષણ મંત્રીએ બેઠક બોલાવી છે, જેમાં સંચાલક મંડળ દ્વારા પ્રી સ્કૂલ નોંધણી સહિતના વિવિધ તેત્રીસ પ્રશ્નોની યાદી રજૂઆત માટે તૈયાર કરી છે મિત્રો, જેમાં અલગ અલગ છે. તો રાજ્યમાં આવેલી પ્રાથમિક માધ્યમિક વિભાગ પડતર પ્રશ્નો ત્રેવીસ જુલાઈ રોજ ખાસ બેઠકનું આયોજન કર્યું છે, જેમાં રાજ્યના વિવિધ શિક્ષણ સંઘોના પ્રતિનિધિઓ હાજર રહેશે. તો મિત્રો, પ્રતિનિધિઓ આવવાના છે તો કંઈક નવું થશે, કેમ કે બધા એમના પડતર પ્રશ્નો લઈને આવવાના છે. હવે વાત કરીએ મિત્રો, જે ખાનગી ટ્યુશનો ચાલુ હતા, અમુક એવા છે જે એમનો સરકારી નોકરી પણ કરી રહ્યા છે અને ટ્યુશનો પણ લઈ રહ્યા છે, તો એ મુદ્દે પણ અપડેટ છે. અને મિત્રો, ફરી જ્ઞાન સહાયકની ભરતી આવે એવા ન્યૂઝ પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, એમાં અલગ અલગ તમે અહીંયા જોવા મળ્યું છે, જેમાં વાત કરીએ પરીક્ષાનું પરિણામ કેટલું આવ્યું છે અને સાથે સાથે કર્મચારીઓ પર થતા હુમલા સહિતના પડતર પ્રશ્નોને લઈ રજૂઆત કરશે. રાજ્યના શિક્ષણ મંત્રી અધ્યક્ષસ્થાનમાં ત્રેવીસ જુલાઈ રોજ ગાંધીનગર ખાતે આવેલા વિદ્યા સમીક્ષા કેન્દ્ર એક બેઠક યોજાઈ છે, જેમાં પ્રાથમિક અને માધ્યમિક વિભાગના પડતર પ્રશ્નો ચર્ચા કરાશે. મિત્રો, આના પછીના કંઈ જે અલગ અલગ તેત્રીસ જેટલા પ્રશ્નોની યાદી તૈયાર કરવામાં આવશે, એના ન્યૂઝ મિત્રો આપણે ટૂંક સમયમાં મૂકી દઈશું, શું શું ફેરફાર કરવામાં આવશે. તો બેઠક મિત્રો ત્રેવીસ તારીખે થવા જઈ રહી છે, એમાં કંઈ ના કંઈ ન્યૂઝ આપણને સારા પણ જોવા મળી શકે છે. તો બન્યા રહેજો ચેનલ ઉપર અને ખાસ આના અપડેટ ટૂંક સમયમાં આપણે મૂકી દઈશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.